આજરોજ આ અંડરબ્રિજમાં નીકળવા માટે હું જ્યારે આવ્યો સવારે ત્યારે પાછા વળ્યા. ગોદી રોડનું અંડરબ્રિજ બંધ કર્યો છે રેલવેવાળાએ. પબ્લિકને જાણ કર્યા વગર જ સીધું બંધ કરી દીધું. આ તહેવારનો સમય ચાલે, લોકો ફાસ્ટ સમય માટે તો દોડતા હોય ફાસ્ટ લાઈફમાં, અને અહીંયા આવો ત્યારે ખબર પડે છે કે ભાઈ આ બ્રિજ બંધ છે. આને લઈને પાછું બજારમાં જવું પડે. બજારમાં આને લઈને એટલો બધો ટ્રાફિક જામ છે કે અમદાવાદ આ દાહોદનો આ છેલ્લો છેડો છે, અહીંથી નીકળવા માટે એક જ રસ્તો છે, બીજો કોઈ વિકલ્પ નથી. તો આ દ્રષ્ટિએ ખરેખર પબ્લિકે જાગવું જોઈએ. રેલવે તંત્રને પણ કહેવું જોઈએ કે ભાઈ કમસે કમ અહીં એક લોખંડનો ઓવરબ્રિજ આ બાજુ પણ હોવો જોઈએ, કાં તો એક સિંગલ વાહનો માટેનો એક બ્રિજ હોવો જોઈએ. આનો જ એક ઉપયોગ થાય છે, એટલે વારંવાર આ કામના નામે બંધ કરી દે છે અને પબ્લિકને એટલી બધી હેરાનગતિ થાય છે કે ખરેખર અ, સમયનો દુરુપયોગ થાય છે. એટલે ભલે વિકાસ થશે પણ વિકાસની જગ્યાએ પણ એનો કોઈ વિકલ્પ હોવો જોઈએ અને પબ્લિકને આટલી હેરાનગતિ કે ટ્રાફિકનું નડતર ના થાય. તમે બજારમાં ચાલો અને બજારમાં જુઓ, આને લઈને એટલું બધું બજારમાં ભીડ છે કે આજે પરીક્ષા આજથી જ શરૂ થઈ વિદ્યાર્થીઓને, અને વિદ્યાર્થીઓ સમયસર શાળાએ પહોંચી નથી શક્યા, છૂટેલા વિદ્યાર્થીઓ ઘરે નથી આવી શકતા. આજે દવાખાનામાં જવું હોય, કોઈને ફાસ્ટ બસ પકડવી હોય, તો આ બધા એટલા બધા પ્રશ્નો ભે- ભેગા થયા છે. તો સ્માર્ટ સિટીની દ્રષ્ટિએ કોઈ એનો એક વિકલ્પ નીકાળવાનો જોઈએ ઓવરબ્રિજનો, અને પછી આ બ્રિજનું કામ શરૂ કરવું જોઈએ. આ તો ઓલ ઇન વન બધું જ એક જ છે, તો આની દ્રષ્ટિએ આપણે કઈ રીતે આ પ્રશ્ન સોલ્વ કરી શકીએ? એટલે રેલવેના મેનેજરને કે જીએમ હોય એમને આ સુધી આ પ્ર- ફરિયાદ પહોંચાડો દાહોદની કે અમારી સ્માર્ટ સિટી છે, પણ સ્માર્ટ સિટીને લાયક જે વર્ક થવું જોઈએ એ ખરેખર વર્કમાં એડજસ્ટમેન્ટ એ લોકો સાધે તો અમારા પબ્લિકના આજકાલના જે પ્રશ્નો છે એ સોલ્વ થઈ શકે.